અમદાવાદના જમાલપુરમાં મંજૂરી વગર બનાવવામાં આવેલી બિલ્ડિંગ તોડી પડાઈ છે. મંજૂરી વગર ખડકી દેવાયેલા છ માળની બિલ્ડિંગને તોડી પાડવામાં આવી. બિલ્ડિંગ સીલ હોવા છતાં બાંધકામ ચાલુ રાખનાર બિલ્ડર સામે ગુનો નોંધાયો છે. તૌસિફ કાદરી અને ફારૂક અબ્દુલ કાદરીની બિલ્ડિંગનું ડિમોલેશન કરવામાં આવ્યું. પાંચ નોટિસ આપવા છતાં બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવ્યું હતું. નોટિસ બાદ પણ બિલ્ડરે બાંધકામ દૂર નહોતું કર્યું. જ્યારે આજે પ્રશાસને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ ગેરકાયદે બિલ્ડિંગને હટાવવાની કામગીરી કરી છે. ત્યારે અમદાવાદના જમાલપુર વિસ્તારની આ ઘટના કે જ્યાં એએમસીએ મોટી કાર્યવાહી કરી છે. જે બિલ્ડર કે જેણે મંજૂરી વગર જ છ માળનું ત્યાં બિલ્ડિંગ ખડકી દીધું હતું, અગાઉ નોટિસ પણ આપવામાં આવી હતી બિલ્ડિંગ ત્યાંથી ખસેડી દેવા માટે, તેમ છતાં બિલ્ડરે દરકાર ન લેતા આજે એએમસીએ આ ડિમોલેશનની કાર્યવાહી કરી.
ટાઉન ડેવલપમેન્ટ ઇન્સ્પેક્ટર દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદની આપણે હકીકત જોઈએ તો કેલાવાલી મસ્જિદ છે, એની બાજુમાં એક ગેરકાયદેસર બિલ્ડિંગ જે છ માળનું હતું, જેને બે હજાર ચોવીસમાં અલગ અલગ રીતે ચારથી પાંચ વાર જે જીપીએમસી એક્ટ જે છે એની બસો સડસઠ મુજબની નોટિસ આપવામાં આવી હતી. બાદમાં આ જે મકાન છે એ સીલ કરવામાં આવ્યું હતું એએમસી દ્વારા. આમ છતાં એનું કામ બાંધકામ ચાલુ કરી અને છેલ્લે એનું ત્રણ માળનું પણ બાંધકામ ચાલુ હોય, એપીએમસી દ્વારા આ બાંધકામ કરનાર જે લોકો છે, જે બિલ્ડરો છે, એમના વિરુદ્ધ ફરિયાદ આપતા અત્રે બીએનએસ બસો ત્રેવીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સ્વાભાવિક છે કે મકાનની બાંધકામ અને એ બધું જ એએમસીનો વિષય છે. આમ છતાં એએમસી દ્વારા નોટિસનો ભંગ કરીને જ્યારે પણ કોઈ બિલ્ડર દ્વારા આવું કંઈ કરવામાં આવે છે ત્યારે અમારી તમામ જનતાને પણ વિનંતી છે કે આપણો આ વિસ્તાર ખાડિયા ગાયકવાડ હવેલી પોસ્ટે વિસ્તાર મોન્યુમેન્ટ એક્ટ અંતર્ગત આવે છે અને આપણા વિસ્તારમાં ખૂબ જ જૂની અને પુરાણી ઇમારતો છે જે વાસ્તવમાં ભારતનો ગૌરવનો વિષય કહી શકાય. એટલે અહીંયા નિયમ અનુસાર તમામે બાંધકામ કરવું એવું અમારી એક વિનંતી છે.